તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
ધનોરી ગામે આવેલ આંગણવાડીના બાળકો કેમ બહાર બેસીને ભણવા મજબૂર? તંત્ર ઘોર નિંદ્રામાં, કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? વલસાડ તાલુકાના ગામોમાં છવ્વીસ વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર અનંત પટેલે આગેવાનીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. તે દરમિયાન વલસાડ તાલુકાના ધનોરી ગામે આવેલ શાંતિનગરમાં આંગણવાડીમાં સ્થાનિક લોકોએ કરેલ રજૂઆતના આધારે આશરે ચાલીસથી વધારે આદિવાસી સમાજના બાળકો ખુલ્લામાં બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. વિકસિત ભારત અને ચારસો પારની વાત કરનાર વલસાડ લોકસભાના ઉમેદવાર જે કહે છે કે આદિવાસી સમાજનો શુભચિંતક છું, તો આ આંગણવાડીમાં ભણતા આદિવાસી બાળકો કેમ બહાર બેસીને ભણવા મજબૂર બન્યા છે? આ બાળકોની વેદના વહીવટી તંત્ર કે કેમ નોંધ ના લીધી? તાત્કાલિક આ આંગણવાડીના મકાન અંગે નિરાકરણ ન આવ્યું તો આદિવાસી સમાજના બાળકોના ભણતરને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ આપવાની ફરજ પડશે. ધનોરી ગામે આવેલ આંગણવાડીના બાળકો.